શિનોર તાલુકા પંચાયતની સાધલી 2ની ખાલી પડેલી બેઠક માટે યોજાયેલ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રકાશભાઈ પટેલને 1105 મતોથી જીત થતાં ભાજપના કાર્યકરોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. શિનોર તાલુકા પંચાયતની સાધલીની 2 ખાલી પડેલી બેઠક માટે ગત તારીખે 16 ફેબ્રુઆરીના રોજ પેટા ચૂંટણી યોજાઈ હતી. આ પેટા ચૂંટણીની મતગણતરી પ્રક્રિયા સુરતના કટ આ પેટા ચૂંટણીની મતગણતરીની પ્રક્રિયા પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે હાથ ધરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રકાશભાઈ પટેલને 1649 મત અને કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ પટેલને 544 મત મળતા ભાજપના ઉમેદવાર પ્રકાશભાઈ પટેલની 1105 મતોથી ભવ્ય જીત થવા પામી હતી, જેને લઈને ભાજપના કાર્યકરોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી, જ્યારે કોંગ્રેસના કાર્યકરોમાં નિરાશા વ્યાપી જવા પામી હતી.
અત્રેના શિનોર તાલુકામાં તાલુકા 10 સાધલી 2 તાલુકા પંચાયત સીટ માટે પેટા ચૂંટણી 16 તારીખે યોજવામાં આવેલ હતી, જેનું મતગણતરી આજરોજ તાલુકા સેવા સદન ખાતે રાખવામાં આવેલ હતું. જે મતગણતરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઉમેદવારો તથા એમના એજન્ટો રૂબરૂમાં હાથ ધરવામાં આવેલ છે. જે પૈકી કનુભાઈ મોહનભાઈ પટેલને 544 મત મળ્યા હતા, પ્રકાશભાઈ કનુભાઈને 1649 મત મળ્યા હતા, નોટાને 23 મત મળ્યા હતા. આમ કુલ 2216 મત પડેલ છે, જે પૈકી પ્રકાશભાઈ કનુભાઈ પટેલને સૌથી વધુ મત મળેલ છે, જે આજરોજ મતગણતરી પૂર્ણ જાહેર કરવામાં આવેલ છે.